રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ હિતેશભાઈ, કપાસિયાનું બિયારણ આવી ગયું કે નહીં, કપાસનું બિયારણ આવ્યું કે નહીં? તો આપણે ગઈકાલના વિડીયોમાં પણ કીધું હતું અને આપણે આજના વિડીયોમાં પણ કહીએ છીએ કે ભાઈ કપાસનું બિયારણ તમે જે મને લખાવેલું છે કે ભાઈ 301 નંબર આવે એટલે કેજો, સાગર મુંગટ આવે એટલે કેજો, તિલક આવે એટલે કેજો, અંકુર કંપનીનું જે પુષ્કર વેરાયટી આવે છે એ પુષ્કર વેરાયટી આવે એટલે કેજો. તો અંકુર કંપનીનું પુષ્કર આવી ગયું છે, સાગર લક્ષ્મીવાળાનું તિલક આવી ગયું છે, સાગર 301 નંબર આવી ગયેલું છે, બરોબર. એટીએમ વેરાયટી પણ આવી ગયેલી છે અને 3028 નંબરની વેરાયટી આવે અંકુરની, એ પણ વેરાયટી આવી ગયેલી છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ અમે લેવાના રૂબરૂ આવીએ, એકાદ બે દિવસ, બે ત્રણ દિવસ મોડું થાય તો અમારી હાટું કપાસિયા રાખજો પાછા. ખાસ ખેડૂત મિત્રો તમને જણાવી દઉં કે તમે જે તમારા દીકરાને કપાસ લખાયો છે ફોન કરી કે હિતેશભાઈ અમારા 10 થેલી, 12 થેલી, 15 થેલી, 20 થેલી કે 25 થેલી કપાસિયા રાખી મૂકજો, એમાંથી એક પણ થેલી કપાસિયો તમારો ઓછો નહીં થાય, એ મારી તમારી પૂરી બહાદરી છે. પરંતુ ખાસ કરીને બને એટલું તમે વહેલાહાર આવીને લઈ જાજો, કારણ કે અવાળ હવાળ બહારથી જે ખેડૂત મિત્રો લેવા આવતા હોય, બરાબર છે. હવે અમારા અહીંના આસપાસના 25-50 કિલોમીટરના ખેડૂતો આવ્યા હોય લેવા, તો અમે કહી દઈએ મિત્રોને કે ભાઈ દાદા તમે આજનો દિવસ ખમી જાઓ, તમને 2-3 દિવસ પછી તમને જે નવો લોટ આવે ને એમાં તમને મોકલાવી દઈશું, બરાબર છે. પરંતુ જે બહારથી ખેડૂત મિત્રો આવે છે 200 કિલોમીટર, 250 કિલોમીટર, 300 કિલોમીટરથી, બરાબર છે, એ ખેડૂત મિત્રોને અમારે ફરજિયાતપણે આપવું પડતું હોય છે. ઘણી વખત બુકિંગ ન કરાવ્યું હોય, એમને મારી પાસે ન લખાવ્યું હોય ફોન કરીને અને આવી ગયા હોય ડાયરેક્ટ, તો પણ એને મારે આપવું પડતું હોય છે. કારણ કે 200 કિલોમીટર તમને કોઈ 500-800 રૂપિયાનું ભાડું ખર્ચી અને મારી સુધી આવ્યા હોય, મને આશીર્વાદ આપ્યા હોય અને હું પછી એમને ન આપું તો આ વસ્તુ વ્યાજબી ન ગણાય, બરાબર છે. કેવી રીતે કે ભાઈ મુકેશભાઈ ગોપાભાઈ વલભીપુર રામપરાથી આવ્યા હતા, બરોબર, એ 9 પેકેટ લઈ ગયા છે. પિયુષભાઈ કરશનભાઈ એ વલભીપુર રામપરાથી આવ્યા હતા, 3 પેકેટ લઈ ગયા છે. તેજાભાઈ નરસિંહભાઈ પાલીતાણા સખપરા, બરોબર છે, એ 12 પેકેટ લઈ ગયા છે. ભીખાભાઈ ઝવેરભાઈ સખપરા, બરોબર, એ 10 પેકેટ લઈ ગયા છે. પછી અરવિંદભાઈ મંજીભાઈ જેસર એ 4 પેકેટ લઈ ગયા છે. ગણેશભાઈ જીવરાજભાઈ શિહોર વસાણી ઝરિયાથી, બરોબર છે, એ તમને કહું 4 ને 4 8 ને 4 12 ને 12 ને 6 18 પેકેટ લઈ ગયા છે, બરોબર છે. આજે ખેડૂત મિત્રો કપાસિયા લઈ ગયા છે ને એ સાગર 301 વેરાયટીની વાત કરીએ છીએ આપણે, અને એની સાથે મુંગટ અને તિલક જે વેરાયટી આવે એ લઈ ગયા છે. અને એની સાથે જે આપણે અંકુરનું પુષ્કર કીધું હતું, આ પુષ્કર જે વેરાયટી લઈ ગયેલા છે આ ખેડૂત મિત્રોની યાદી છે. પછી રમેશભાઈ રામપરા ભાવનગર રામપર, બરાબર છે, એમ એ તમને કોઈ 6 પેકેટ લઈ ગયેલા છે 301 નંબર. પછી નિલેશભાઈ મોરબીથી છે, એ 15 પેકેટ લઈ ગયા છે, એમાં 10 પેકેટ 301 નંબર છે અને 5 પેકેટ પુષ્કરના છે, બરાબર. પછી છે જમનભાઈ જયરામભાઈ ભેસાણ, ભેસાણ એટલે કે જુનાગઢ, બરોબર છે. નાથી ખેડૂત મિત્રો આવ્યા હતા, એ 301 ના 5 પેકેટ લઈ ગયા છે. પછી હસમુખભાઈ અર્જણભાઈ રાજકોટ, બરાબર છે, એ મેક્સકોટ લઈ ગયા છે 3 બોટલ અને સાથે સાથે કપાસિયા લઈ ગયા છે 5 થેલી તિલક વેરાયટી લઈ ગયા છે, સાગર તિલક મોટા જીનવાની વેરાયટી છે, બરાબર. પછી ગિરીશભાઈ અંબાલાલભાઈ પટેલ ધોળકા સાગર 301 ના 7 પેકેટ લઈ ગયેલા છે, બરોબર છે. હજી હમણાં થોડીક વાર પહેલા તે ચોટીલાથી દાદા આવ્યા હતા, એક મિનિટ તમને નામ આપી દઉં એમનું, બરાબર છે. એ દાદા 17 પેકેટ લઈ ગયા, બરોબર છે. એમણે 15 પેકેટ બુકિંગ કરાવેલ હતા, પણ છતાંય તે હવે દૂર એટલે બધી આવ્યા તો દેવું પડે. અર્જણભાઈ હરજીભાઈ મકવાણા, બરોબર છે, અને ખેરાણ ગામ છે, ચોટીલા તાલુકો છે, બરાબર છે. 15 પેકેટ લઈ ગયા છે 301 ના 15 પેકેટ, બરાબર છે. અને એની સાથે લઈ ગયેલા છે મુંગટ, બરોબર, આ લઈ ગયેલા છે મુંગટ, મોટા ઝીંડવાની વેરાયટી છે, સારામાં સારું ઉત્પાદન આપે એવી વેરાયટી છે, બરાબર છે. પછી બે ભાઈ આવ્યા હતા, ધીરુભાઈ ગઢડાથી આવ્યા, મઢડાથી, ધીરુભાઈ મઢડાથી આવ્યા હતા અને એમના ભાઈ હતા, એમની સાથે વલકુભાઈ હતા, બરોબર છે. એ મઢડાથી છે. મઢડા ક્યાં આવ્યું મારા બાપ, નાથી આ મારી ઉપર એટલો વિશ્વાસ રાખે, મને કે ભાઈ અમે તમારી પાસેથી ડુંગળીમાં દવા લઈ ગયા હતા અને ખાતર લઈ ગયા હતા, સુપર બેસ્ટ પરિણામ આવ્યું, સારામાં સારું પરિણામ આવ્યું અને અમારે આ જ વસ્તુ ભલે કે ધક્કો થાય વારા ઘડીએ દવા માટે બિયારણ માટે પણ લેવા તો અહીંયા જ આવવાનું છે. પછી છે પ્રતાપભાઈ રામસંગભાઈ સોલંકી વલભીપુરથી છે, બરાબર છે. એ તમને કોઈ 5 પેકેટ કપાસ લઈ ગયા છે અને 2 પેકેટ મેક્સકોટ લઈ ગયા છે. અને એક ભાઈ છે ચિરાગભાઈ જગદીશભાઈ મેરી, બાબરા તાલુકાનું અને અમરેલી જિલ્લાનું મેરી ગામ છે, એમના સાગર 301 ના, સાગર 301 ના 10 પેકેટ છે. સાગર તિલક મોટી વેરાયટી જે કઈ છે આપણે સાગર તિલક, એમના 10 પેકેટ છે અને અંકુર પુષ્કરના 10 પેકેટ છે, બરાબર છે. 30 પેકેટ લઈ જશે અને 5 બોટલ એમની મેક્સકોટ લઈ જશે ખડની માટે. હવે આ બધા ખેડૂત મિત્રો લેવા આવ્યા છે, બધાને મારા નમન છે, વંદન છે, સલામ છે. હું કહું છું મારા બાપ, ગળું ફાડી ફાડીને કહું છું કે તમારા નજીકના એગ્રોમાં, નજીકના વિસ્તારમાં આ વસ્તુ મળી રહે. મારો તમે વિડીયો જોવો છો તો તમે પેલા બંધ કરી અને તરત જ તમે જ્યાંથી વર્ષોથી દવા લ્યો છો, ખાતર લ્યો છો, બિયારણ લ્યો છો, એને તમે ફોન કરો કે ભાઈ આજે ભાઈ વેરાયટીની ભલામણ કરે છે, ઈ વેરાયટી તળાજા નીલમ એગ્રો કેમિકલ ખેતી કા સાગરમાં આવી ગઈ છે, આપણે આવી કે નહીં? બરાબર છે, આપણે લઈ લેવાની થાય છે. વહેલા તે પહેલાના ધોરણે આ વેરાયટી પહેલા લોટની લઈ લેવાની છે. તમ તારે તમારા નજીકના વિસ્તારમાં જે વર્ષોથી તમને ડીલર દવા બિયારણ ખાતર આપે છે એમની પાસેથી તમ તારે મળી જાય. ન મળે તમ તારે તો તમારો દીકરો અહીંયા બેઠો છે, બે ધડક ફોન કરી દેવાનો તમ તારે સવારમાં 9 વાગ્યાથી સાંજે 100 વાગ્યા સુધીમાં તમ તારે. અને તમ તારે મને નોંધાવી દેવાનું કે હિતેશભાઈ અમારી સાગર 301 ની કે તિલકની પુષ્કરની કે કોઈ પણ તમારે એટીએમ લેવાનું હોય, જાદુ લેવાનું હોય, નવાબ લેવાનું હોય, રાજા ભક્તિ આશા ગાંડીવમ ભરોસા જય હો લંબુજી, બરાબર છે, જે કાંઈ વેરાયટી તમારે લેવાની તમે મને નોંધાવી દેવાની અને કહેવાનું કે અમે 2-3 દિવસની મારી પાસે તમ તારે આવશો લઈ જશું. તમ તારે હું અહીંયા તમે જે ખાલી નોંધાવેલી છે ફોન ઉપર તોય તમારી વેરાયટી જશે નહીં, આ તમારા દીકરાની ખાતરી છે. એટલા માટે કે તમે મારી પાસે 150-200 કિલોમીટર કાપીને આપતા હો અને અહીંયા હું તમને કહું હીરો ગોગે જઈ આવો ડેલે દઈ આવ્યો નથી મારી પાસે, લ્યો તો શું કરવાનું મારા બાપ, બરાબર છે. એટલા માટે કે તમ તારે તમારી જે કાંઈ વેરાયટીઓ છે એ મારી પાસે તમ તારે અહીંયા પડી હશે, બરાબર છે, નોંધાવેલી છે એટલે મારી પાસે તમ તારે પડી છે. પરંતુ ખાસ ખેડૂત મિત્રો કે તમે નોંધાવી હોય એના તમારે 4-5 દિવસના ગાળામાં તમારે લઈ જવાની, અથવા તો જે વેરાયટી હાજરની હોય, બરાબર છે, એનો વીડિયો આપણે નથી આપતા. જે વેરાયટી હાજર આવી ગઈ હોય, જેનો માલ આવી ગયો હોય, જેની સપ્લાય થઈ ગઈ હોય એનો વીડિયો આપણે આપતા હોય છીએ, જેથી કરીને બધા જ ખેડૂત મિત્રોને પોતાના ગામમાં પોતાના વિસ્તારમાં આરામથી નજીકના ક્ષેત્રમાં નજીકની દુકાન ઉપર વર્ષોથી તમે લ્યો છો એમની પાસે તમને મળી જશે, બરાબર છે. છતાંય આપણે આ વિડીયોમાં બીજી વાત આપણે એ કરવાની છે કે મુંડાના પટ માટેની, બરાબર છે. પરંતુ જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય, આપણો જે વિડીયો આવતો હોય આ રીતનો 7 વાગે, આમાં જો સબસ્ક્રાઇબ બટન લખેલું છે મોટા ભાઈ, આમ સબસ્ક્રાઇબ બટનને આમ કચ કચાવીને દબાવી દેવાનું છે એટલે તમારી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. અને આ ટંકોરી છે ને, આ ટંકોરીને અહીંયા અડો ને એટલે અહીંયા એલો આવી જાય, આ એલો ઉપર આપી ગયો એટલે હું તમને અહીંથી 7 વાગે વિડીયો મોકલું એટલે તમારા ફોનમાં ધરીંગનારાનો મેસેજ પડે કે હિતેશભાઈ પટેલિયાએ તળાજાથી તમારા માટે કપાસને લગતી માહિતી મોકલાવી છે, સોયાબીનને લગતી કે મગફળીને લગતી માહિતી મોકલાવી છે, બરાબર છે. હવે વાત કરીએ સિંગમાં, મગફળીમાં કે માંડવી કહેતા હોય, ઘણા ખોખો કહેતા હોય, તો આપણે એમાં મુંડાની દવાનો પટ મારતા હોઈએ છીએ. ખાસ કપાસના વિડીયોમાં મગફળીની માહિતી આપવાનું એટલા માટે છે કે જે ખેડૂત મિત્રોએ કપાસનું વાવેતર કરવાનું છે એમને માટે તો સારી બધી વેરાયટી છે જ. મેં અગાઉ ઘણા બધા વિડીયો આપેલા છે, આપણે ખેડૂતના ફિલ્ડ ઉપર જઈને આપણે વિડીયો બનાવેલા છે અને ખેડૂતનો અનુભવ લીધેલો છે.
એમ છતાં જે ખેડૂત મિત્રોને મગફળી કરવાની છે અને ગયા વર્ષે મુંડા લાગી જતા, પછી દવા છાંટવાથી, દવા પાવાથી, દવા વેરવાથી કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ કાંઈ ખાસ આવ્યું નહોતું. પરંતુ આમાં તમારે મગફળીમાં મુંડા ન લાગે એટલા માટે તમારે આમાં એક જ વસ્તુ કરવાની થાય મોટા ભાગ, એને પટ આપી દેવાનો છે દાણાને. તમે જેમ દાણાને પટ આપો છો એવી રીતે દાણાનો પટ આપવાનો છે, પરંતુ કંપનીની દવા સારા માપથી પટ આપવાનો છે, પૂરા માપથી પટ આપવાનો છે. અને કેવી રીતે પટ આપવાનો છે એવી રીતે વાત કરીએ આપણે તો તમારે માનો કે 10 મણ દાણા હોય, 10 મણ દાણા હોય તો એમાં તમે કેનો પટ આપી શકો છો કે ભાઈ સુમિટોમોના જે ડેન્ટુસુ આવે છે તમે એનો પટ આપી શકો, બાયોરના ગોસોનો પણ તમે પટ આપી શકો છો, એમાં ઇમિડ આવે છે 48%, અથવા તો તમે સિટ્રમનો પટ આપી શકો છો. જે આ સિટ્રમ આવે છે આની અંદર ડેન્ટુસુ ભેગું આવી જાય છે, થાયરમે ભેગું આવી જાય છે અને પાયરોક્લોરોસ્ટ્રોબિન એટલે કે બે ફૂગનાશક હજર હલવા જ ન દે ફૂગને, બરોબર, એવા બે હજર ફૂગનાશકો આવે છે. અને એક ક્લોરથાયોડિન એટલે કે આપણે જે સુમિટોમો જાપાનનું ડેન્ટુસુ આવે છે એ પણ આની અંદર ભેગું આવે છે. એટલે મુંડાને આવવાની વાત જ નહીં, મુંડાની પેઢી એના શરૂ ન થાય, બરાબર છે. એવી આ આઈટમ છે. તમારા નજીકના હરેક દુકાન ઉપર તમને મળી રહે. તમ તારે ન મળે તો તમારો દીકરો છે, તમ તારે બે ફિકર ફોન કરવાનો 9428637911 નંબર ઉપર તમ તારે, બરાબર છે. હવે આનો પટ કેવી રીતે આપવાનો છે કે એક મણ દાણા હોય તો એમાં તમારે 70 થી 80 ml લેખે પટ આપવાનો છે. માનો કે તમારી પાસે 10 મણ દાણા હોય, બરાબર, 10 મણ દાણાને તમારે તાપડામાં આશા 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 પાથરી દેવાના. 10 મણ દાણાને તાપડામાં આશા આશા તમારે પાથરી દેવાના છે, બરાબર છે. પછી તમારે એની અંદર જેટલા મણ દાણા હોય ને એટલા ગ્લાસ પાણી આપણે લઈ લેવાનું છે. માનો કે 10 મણ દાણા છે તો 10 ગ્લાસ પાણી લેવાનું છે. પણ 10 મણ દાણામાં આપણે એક પંપની માલિપા 80 ml દવા નાખવાની થાય. કેટલી? એક પંપમાં 80 ml દવા નાખવાની થાય એટલે 800 ml દવા થાય. કેટલી? 10 મણ દાણામાં 80 ml દવા લેખે 800 ml થાય, એટલે કે 3 ગ્લાસ તમારે આ દવા થાય. કેટલી? 3 ગ્લાસ દવા તમારે થાય. એટલે 10 મણ દાણા હોય તો તમારે 3 ગ્લાસ આના અને 7 ગ્લાસ પાણીના લેવાના. 7 ને 3 10 થઈ જાય. તો એ 10 પંપનું પછી પાણી, 10 ગ્લાસ પાણી હોય એને હરખું હલાવી નાખવાનું. હરખું હલાવી ગોળવું તૈયાર થઈ જાય પછી તમે જે દાણાને તાપડામાં તરફાળ કહેતા હોય એમાં તમે જે દાણા પાથરા છે એમાં પંપમાં દવા નાખી અને વ્યવસ્થિત રીતે તમારે એને પટ આપી દેવાનો છે. કોઈ પણ પ્રકારનો દાણો આપણો બાકી રહેવો જોવે નહીં, નકર મુંડો ખાઈ જાય.
બરાબર? એટલે આપણે હરેક દાણાને વ્યવસ્થિત દવા અડી જાય એવી રીતે તમારે દવા એને છાંટી દેવાની છે. પછી તાપડામાં એક વખત દવા નાખી દીધા પછી એને બે બાજુથી આમ ફૂલ હલાવી નાખવાની છે. હલાવી અને પછી તમારે આખી રાત એને પંખાની હેઠે ઠારવા મૂકવાના છે. માનો કે તમારે આજની તારીખમાં વાવણી થઈ ગઈ હોય, સવારમાં 9 વાગે, 10 વાગે, 11 વાગે, 12 વાગે, 1 વાગે, 2 વાગે કે 3 વાગે, તોય આપણે કઈ રાતમાં દાણા વાવવા જવાના તો નથી જ તે, બરાબર છે? એટલે શું કરવાનું ખેડૂત મિત્રો કે જમી કારવી નિરાત્રે રાત્રે તમારે એનો પટ મારી દેવાનો. પટ મારી ગયો એટલે આખી રાત તમને કોઈ પાણી હોય એ દાણામાં સુસાઈ જાય અને પંખો ચાલુ હોય એટલે દાણા બધા પકડા થઈ જાય, કડકડ કડકડ બોલવા માંડે. એને એ જ દાણા તમારે ગુણિયાની થેલીમાં ભરવાના છે. ખાસ ખેડૂત મિત્રો, જે આપણે ઉરિયાની થેલીમાં, ડીપની થેલીમાં કે પ્લાસ્ટિકમાં ભરી લઈ એમ નહીં, ગુણિયાની થેલીમાં તમારે પાછા ભરી લેવાના છે, હવા ઉજાસ રે, બરાબર છે? હવે એ દાણાને પટ મારી દીધા પછી તમારે સવારમાં એને પટ, તમારે સવારમાં એને વાવી આવવાના છે, બરાબર છે? જો તમારે સંજોગ એવું બને કે વરસાદ 2 દી, 3 દી, 4 દી, 5 દી, 7 દી, 8 દી, 10 દી હેલી મંડાય 10-10 દિવસની, તોય તે તમારે એમાં દાણો એક એક ખોટો પડવા પડો છે જ નહીં, એટલે કાંઈ ઉપાધિ કરવાની નથી, બરાબર છે? જે ખેડૂત મિત્રોને પોતાની વાડીમાં ભૂંદરા આવતા હોય તો ભૂંદરામાંની દવા કઈ ગયેલા ભાઈ? ભૂંદરાની દવા કઈ ગઈ? ઉભા એક મિનિટ લેતા આવું. આવી ગઈ. જે ખેડૂત મિત્રોને પોતાની વાડીમાં ભૂંદરા આવતા હોય, બરાબર છે, તો તમે જે સિટ્રમનો પટ મારો છો, બરાબર છે, એ પછી તમારે રાત્રે તો તમે પટ મારી દીધો છે, સવારમાં તમે જે દાણા કંતાનમાં ભરવાના છો ને, બરાબર છે, ત્યારે તમારે વિટાવેક્સ પાવર એક મણ દાણામાં 40 થી 50 ગ્રામ લેખે તમારે પટ આપી દેવાનો છે અને વાવી દેવાનો છે. તમારા ખેતરમાં ભૂંદરા જેથી પટ માર્યો છે ને તેથી એક દી આવશે, કારણ કે એને ખબર તો નથી કે આમાં હેનો પટ માર્યો છે ઈ, બરાબર? એટલે એ ભૂંદરા એક વખત આવી ગયા, થોડું ખોલશે 8-10 ફૂટ, પછી ખોલશે નહીં. તમારી બાજુની વાડીમાં તમારો કાકાનો દીકરો, ફઈનો દીકરો હોય, ભત્રીજો હોય, મામા ફઈના હોય અને એના પટ ન માર્યો હોય તો એના દાણા બધા ગોતી ગોતીને વીણી વીણીને ખાઈ જાય, પણ તમારી શીંગને ઉપાધિ કરશે નહીં. તમારા ખેતરમાંથી શીંડું પડ્યું છે જવા માટે ભૂંદરાએ, બરાબર છે, ડુક્કર કહેતા હોય, ભૂંદરું કહેતા હોય, તો એ ડુક્કર તમારા ખેતરમાંથી જાય, પણ તમારા ખેતરમાં વિટાવેક્સ પાવરનો પટ મારેલો હશે એટલે ના ધૂંધું મારવા પણ નહીં, મોઢું મારવા પણ નહીં, મોઢું ખોતરવા પણ નહીં, દાણો ગોતવા પણ નહીં, કોઈ તમારી ઉપાધિ રે નહીં. પરંતુ કેવી રીતે કે પેલા તમારે રાત્રે સિટ્રમનો પટ મારી દેવાનો છે, આખી રાત દાણા તમારા સુકાય, પછી સવારમાં તમે જે કંતાના ગુણિયામાં કોથળામાં તમે જે દાણા ભરો છો ત્યારે વિટાવેક્સ પાવરનો તમારે પટ મારી દેવાનો છે. આ કંપની નથી કહેતી કે આનાથી ભૂંદરા નહીં આવે એમ. આ ફૂગનાશક દવા છે, કોન્ટેક અને સિસ્ટેમિક અમેરિકન કંપની છે કેમચુરા કેમિકલ કોર્પોરેશન, બરોબર છે. એમની પાસેથી ધાનુકા એગ્રીટેક લિમિટેડ કંપની લાવે છે. અને અમારો પોતાનો અનુભવ છે કે જ્યાં સુધી અમે વિટાવેક્સ પાવરનો પટ મારીને દાણા વાવીએ છીએ ત્યાં સુધી ભૂંદરા અમારા ખેતરમાં નથી આવતા. ગામની થડમાં અમારું પેલું ખેતર છે, અમારા ખેતરમાં હોહરવા વયા જાય પણ અમારા ખેતરમાં આવે નહીં. હું કે ખબર, એ કે એગ્રો વાળાના સિંગના દાણા છે ને એટલે એ કે એની વાડીમાં ભૂંદરા ન આવે. એટલે ભૂંદરા મારા બાપાનું ખાઈ જાય, મારું ખાઈ જાય, એવું થોડું છે, બરાબર છે. પરંતુ પટ તમે વિટાવેક્સ નો આપેલો હોય તો ભૂંદરા ખાય નહીં, બરાબર છે. પરંતુ મુંડા માટે ખાસ મિત્રો યાદ રાખવાનું, તમે સિટ્રમ લ્યો, ડેન્ટુસુ લ્યો કે પછી તમે બાયરનો ગોચો લ્યો, બરાબર છે, એનો પટ આપી દેવાનો. ફૂગનાશક માટે તમે વિટાવેક્સ પાવરનો પણ પટ આપી શકો છો અને તમે ભૂંદરા ન આવવા દેવા હોય એને માટે પણ તમે વિટાવેક્સ પાવરનો ઉપયોગ કરી શકો છો. એક મણ દાણામાં 50 ગ્રામ લેખે, એટલે કે 100 ગ્રામ હોય તો 2 મણ દાણામાં થાય, 250 ગ્રામ હોય તો 5 મણ દાણામાં થાય, અને 1 કિલો હોય તો 20 મણમાં થાય અને 500 ગ્રામ હોય તો 10 મણમાં થાય. હા, ખાસ એ કહી દઉં ખેડૂત મિત્રો કે તમે સિટ્રમ લેવા જાઓ ને એટલે મોંઘું જ આવશે, સસ્તું ન આવે, બરાબર છે. હોનું હંમેશા હોનીની દુકાને મોંઘું જ હોય. બેહુને બાંધવાની હાકલ લેવાની હોય ને તો એ તમારે કિલો ઉપર આવે ને આ ગ્રામ ઉપર આવે હોનું, બરોબર. એની પ્રમાણમાં આ વસ્તુ તમને મોંઘી પડશે, 100%ની વાત છે. એની ગણતરી સાથે જ ખેડૂત મિત્રો નાખવાનું છે. શું કામ? કારણ કે ગયા વર્ષે આપણે બધું ખાઈ ગયા, ગમે એવી દવા નાખી તોય ખાઈ ગયા, ઉપરથી દવા છાંટી તોય ખાઈ ગયા, પાણીમાં દવા પાય તોય ખાઈ ગયા અને દવા પપે છાંટીને તોય ખાઈ ગયા. એટલે દવા માટે તમારે બેસ્ટ અનુકૂળ જો રહેતું હોય મુંડા માટે તો તમારે પટ આપવાથી જ અનુકૂળતા સારી એવી આવે. અને સિટ્રમ છે એમાં ક્લોથાયોડીન આવે, જાપાનનું ટેકનિકલ છે, પછી થાયરમ જે આવે એ આપણું ભારતનું ટેકનિકલ છે, અને પાયરોક્લોરસ્ટ્રોબિન છે, બરોબર છે, એ જર્મનનું ટેકનિકલ છે. ત્રણ દેશોની ટેકનિકલી અને ટેકનોલોજી આપણી સિંગને બચાવે છે. અને આ છેલ્લા 2 થી 3 વર્ષના સારા એવા અનુભવ છે. પહેલા તો ખાલી 2 વર્ષ કંપનીએ ડેમો જ આપ્યા હતા, એમાં સારામાં સારા આપણને રિઝલ્ટ મળ્યા. પછી આપણે 2 વર્ષ અમારા નજીકના ખેડૂત મિત્રો છે એને અમે અપનાવડાવ્યું, બરાબર છે. અને પછી હવે આપણા વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રોને આ દવા વિશેની માહિતી આપીએ છીએ, બરાબર છે. ખાસ કરીને ખેડૂત મિત્રો વહેલા તે પહેલાના ધોરણે આ બધી વસ્તુ લઈ લેવાની, તમારા નજીકના વિસ્તારમાં મળતી જ હોય છે. અને મેક્સકોટ જો કોઈ ખેડૂત મિત્રોને ન મળતું હોય તો તમે મને કહેજો, પરંતુ મેક્સકોટ લગભગ લગભગ તમારા હરેક વિસ્તારની માલપા મળી રહેશે. આ ઉનાથી હેપિલભાઈનો ફોન હતો, મને કે હિતેશભાઈ સીટ્રમની તમને ભલામણ કરી છે ને ખેડૂતો અહીંયા લેવા આવ્યા છે, તો મેં કીધું ભાઈ આપો ને. મને કે એમને ખુદને અનુભવ હતો સિટ્રમનો, કંપની વાળા ત્યાં ડેમો આપી ગયા છે અને એની પરખી બીજી અધર કંપનીની દવાના 3 દવા એકરે સોટાડી હતી તોય મુંડા ખાઈ ગયા. અને આ ભાઈને એકલાની એક મણ દાણામાં ઈ કે એને 75 ml લેખે ડેમો આપ્યો હતો મુંડા અડવા પણ જ નહીં. ડેમો નહીં, મને કે જે ડાયપો છે ને ડેમો સિસ્ટમનો ઈ રહી ગઈ અને જે વેસાતી દવા લઈને એમાં પટ માર્યો હતો ને ઈ ખાઈ ગયા. પણ એમાં એવું હોય કે અલગ કંપનીની તમે બે ચાર પ્રકારની દવા ભેગી નાખી હોય, મિક્સિંગ ન થતી હોય, આ છે તે છે, બરાબર છે. પરંતુ આ તો તમારે એ મસ્ત તમને કોઈ લેર બની જાય, જોરદાર થઈ જાય. મુંડા આવવા પણ જ નહીં, મુંડાને ના તમારા ખેતરમાં ગળવા પણ જ નહીં. મુંડા આવશે તમારા ખેતરમાં, પણ જો દાણાને હરખો પટ ન લાગ્યો હોય તો દાણો ખાઈ જાય, અથવા તો તમારા ખેતરમાં જે ખડ થયું હોય, જે ઘાસ થયું હોય, જે કચરું થયું હોય, જે ખહલું કહેતા હોય ઈ ખાય. બાકી તમારા છોડવાને અડવા બડવા પડવું નહીં. અને જો અડી ગયું તો ના રામ બોલો ભાઈ રામ, ના મુંડાની પેઢી પછી પૂરી આગળ વધવા પણ જ નહીં, બરાબર છે. આ સિવાય કોઈ ખેડૂત મિત્રોને નવી માહિતી જોતી હોય તમ તારે તો કમેન્ટ્સમાં અવશ્ય લખજો, નકર જય જવાન જય કિસાન તો જરૂર લખજો. હવને રામ રામ.